Hello friends, welcome back to Mukti's kitchen. હું છું mukttipandya. આજે આપણે બનાવીશું
ગુજરાતી સ્ટાઇલમાં બનતા fafda, જે આપણે વાર તહેવારમાં ખાઈએ છીએ કાં તો પછી સવારે નાસ્તામાં ખાઈએ છીએ. તો આને પરફેક્ટ કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. તો હવે આપણે સૌથી પહેલાં
fafda બનાવવા માટે પહેલાં આપણે જોઈશે આવું એક મોટું વાસણ લઈ લેજો તમે. પછી આ આપણે જે લોટ ચાળવાની ચાયણી આવે છે એ મૂકવાની, અને મેં અહીંયા 1 કપ બેસન લીધું છે એ એડ કરી દઈશું અને આને સરસ ચારી લેવાનું રહેશે, જેથી ચણાના લોટમાં ગઠ્ઠા પડેલા હશે એ નીકળી જશે. આવી રીતે સરસ ચરાઈ જાય. પછી આને સાઈડમાં કરી દેવાનું. પછી તમારે અહીંયા કોઈ બી એક બાઉલ લઈ લેવાનું, એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી આ સાજીના ફૂલ છે. તમારે જો ના મળે બજારમાં તો તમે ખાવાના સોડા જે આવે છે એ પણ એડ કરી શકો છો. પણ તમારે જો પરફેક્ટ બજાર જેવા fafda બનાવવા હોય તો સાજીના ફૂલ ખૂબ જરૂરી છે, એ પણ અડધી ચમચી લેવાનું. આ ત્રણેય માપ એક સરખું રાખવાનું. હવે આમાં આપણે એડ કરીશું 2 ચમચી જેવું પાણી અને આને એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આવી રીતે સારી રીતે મિક્સ કરવાથી બેસનમાં એડ કરીશું ત્યારે આ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જશે. હવે આપણે આને જે આ બેસન ચાર્યો હતો એ લઈ લેવાનો, એને આવી રીતે વચ્ચે થોડું ખાડો કરી દેવાનો અને જે આપણે આ હિંગ, મીઠું અને સાજીના ફૂલને જે પાણીમાં ઓગાળ્યું હતું એ આપણે એડ કરી દેવાનું. એડ કર્યા પછી આપણે 2 ચમચી જેવું આમાં તેલ ઉમેરી લેવાનું. તેલ અહીંયા તમારું ફ્લેવર વગરનું હોવું જોઈએ. બધું સરસ મિક્સ કરી લેવાનું. હવે એડ કરશું આપણે આમાં અડધી ચમચી જેવો મેં અજમો લીધો છે, એને આવી રીતે બે હાથથી ક્રશ કરીને એડ કરવાનું. 5 ચમચી જેવો મરી પાવડર. જો તમારે અહીંયા મરી પાવડર યુઝ ના કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું સરસ મિક્સ કરી લેવાનું. આ મિક્સ થઈ ગયું છે બધું. હવે આમાં થોડું પાણી એડ કરીને, બહુ એકસાથે પાણી એડ નહીં કરવાનું, આને આપણે લોટ બાંધી લેવાનું. આ આપણું લોટ મિક્સ થઈ ગયું છે પાણીમાં. અહીંયા પાણીનું યુઝ બહુ નથી કરવાનું, મને એક જ ચમચી જેવું પાણી યુઝ થયું છે બાંધવા માટે. હવે આને આપણે થોડું આવી રીતના મસળવાનું રહેશે. ફાફડાનો લોટ બાંધતા થોડી વાર લાગે છે, કારણ કે બેસન ચીકણું હોય છે. આને આવી રીતે મસળતું રહેવાનું અને કરતું રહેવાનું એટલે એ બંધાઈ જશે.
આપણે અહીંયા લોટ રોટલી જેટલો ઢીલો નથી બાંધવાનો. આપણો ફાફડાનો લોટ બંધાઈ ગયો છે. આને તમે જેમ મસળતા રહેશો ને એમ આ થોડો લાઇટ પડતો જશે, તમને દેખાશે. હવે આને આપણે 5 મિનિટ જેવો રેસ્ટ આપી દેવાનો રહેશે. આ 5 મિનિટ રેસ્ટ થાય છે લોટ, ત્યાં સુધી આપણે fafda સાથે ખાવાથી આપણે ચટણી બનાવી લઈએ, જેને કઢી કહેવામાં આવે છે. તો ચટણી બનાવવા માટે પહેલાં લેશું આપણે એક બાઉલમાં મેં અહીંયા 2 ચમચી જેવું બેસન લીધું છે. બેસન લઈ લીધા પછી આપણે એડ કરવાનું રહેશે આમાં 5 ચમચી જેવું લીંબુના ફૂલ. પછી આપણે આમાં થોડું પાણી એડ કરવાનું અને કઢીનું બેટર બનાવી લેવાનું રહેશે. અહીંયા આપણે દહીંનો ઉપયોગ કે છાશનો ઉપયોગ નથી કરવાનો, એટલે આપણે અહીંયા ખટાશ માટે લીંબુના ફૂલ યુઝ કરવાના રહે છે. જનરલી fafda જોડે ખવાતી ચટણી કે કઢીમાં લીંબુના ફૂલ જ યુઝ થાય છે. ગઠ્ઠા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જે રીતે નોર્મલ કઢી આપણે બનાવીએ છીએ એનું જે આપણે ગોળ તૈયાર કરીએ છીએ એવી રીતે આનું ગોળ તૈયાર કરી દેવાનું. લીંબુના ફૂલ એડ કર્યા પછી આ ચટણી તરત જ બનાવવાની રહેશે. જો તમે આને રાખશો તો આ ફાટી જશે. તો ચલો હવે આપણે આને વઘારી લઈએ. ગેસ ચાલુ કરીને મેં પેન રાખી દીધું છે. એમાં આપણે 2 ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. એમાં અડધી ચમચી જેવી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે અડધી ચમચી જેવા આખા સૂકા ધાણા ઉમેરીશું. પિંચ ઓફ હિંગ, લીમડાના પાન એડ કરી દેવાના. હવે આપણે જે આ બેસન અને લીંબુના ફૂલ ઓગાળ્યા હતા એ એડ કરી દેવાનું. હલાવી લેવાનું બરાબર. ધીરે ધીરે પાણી એડ કરીને આને ગઠ્ઠા ન પડે એ રીતે હલાવી લેવાનું. જો તમને આ ન ફાવે તો ગેસ બંધ કરીને કરવાનું. પાણી એડ કર્યા પછી આપણે હલાવવાનું સતત, જેથી એમાં ગઠ્ઠા ન પડી જાય. અહીંયા આપણે બહુ પાણી યુઝ નથી કરવાનું, જરૂર પ્રમાણે જ યુઝ કરવાનું રહેશે. આ ચટણી થોડી જાડી હોય છે. હવે આપણે આમાં એડ કરીશું પિંચ ઓફ હળદર. આમાં હળદર બહુ યુઝ નથી કરવાની, કારણ કે આ કઢી એકદમ લાઇટ કલરની હોય છે, એટલે એકદમ થોડીક જ યુઝ કરવાની રહેશે. હલાવી લેવાનું બરાબર. હવે આપણે આ ચટણીનો ખટાશ બેલેન્સ કરવા માટે આપણે અડધી ચમચીથી 1 ચમચી જેવું આપણે ખાંડ ઉમેરી લેશું, સાકર કરી લેવાનું. હવે આપણે અહીંયા મેં લીલા મરચાં લીધા છે, જેને મેં અધકચરા વાટી લીધેલા છે. તમારે જો પેસ્ટ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. હવે એડ કરીશું આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું.
આ ચટણીને આપણે બહુ ઉકાળવાની નથી. તમને આજુબાજુમાં દેખાશે કે બબલ્સ આવ્યા છે અને થોડું એક વખત બોઇલ થઈ જાય એટલે આપણે આ ચટણીને બંધ કરી દેવાની રહેશે. નહીં તો જો તમે આને બહુ ઉકાળશો તો તમારી આ ચટણી ફાટી જશે. આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની રહેશે, કારણ કે આ ઠંડી થશે તો હજી બી જાડી થશે. ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દઈશું. અહીંયા આપણે આ ચટણી થઈ ગઈ છે. તો હવે આપણે fafda બનાવવાનું શરૂ કરીએ. અહીંયા આપણો fafda લોટને રાખીને 5 મિનિટ જેવું થઈ ગયું છે. એક વખત આને આવી રીતે મસળી લેવાનું. આપણે આ લોટમાંથી થોડું નાનું ગુલ્લું લઈ લેશું. બહુ મોટું નહીં લેવાનું, કારણ કે આપણી જેટલી કઢાઈ હોય એ પ્રમાણે લેવાનું રહેશે. લંબગોળ કરી દેવાનું આવી રીતે. હવે આપણે અહીંયા મેં આ રીતનું પાટિયું લીધું છે. જો તમારી પાસે આવું પાટિયું ના હોય તો તમે આપણે જે રોટલી વણીએ છીએ એની જે આંગળી હોય છે એના પર બી કરી શકો છો, કાં તો પછી કિચન પ્લેટફોર્મ હોય એના પર બી કરી શકો છો. પણ બને ત્યાં સુધી આવું લાકડાનું હશે તો તમારા સરસ fafda બનશે. હવે આપણે આજે લોટ લીધો તો એ મૂકીશું અને જે આપણે હાથની હથેળી છે એને જે આ પાર્ટ હોય છે એની મદદથી આપણે આવી રીતે થોડું પ્રેસ કરી દેવાનું પહેલાં, અને જે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય છે અહીંયા હાથ રાખીને આપણે એક જ ડાયરેક્શનમાં લઈ જવાનું રહેશે, વચ્ચે ઊભું નહીં રહેવાનું. આ રીતે ધીરેથી બનાવી દેવાનું રહેશે ફાફડો. આ રીતે બનવું જોઈએ તમારું. હવે આપણે જે આ ચાકુ છે, મારી પાસે આ ફ્લેટ ચાકુ છે એટલે આ સરસ મારું થાય છે. જો તમારી પાસે આવું ચાકુ ના હોય તો તમે જે આપણે થેપલા શેકીએ છીએ અને જો ઉખાણો આવે છે એનાથી બી કરી શકો છો, કાં તો પછી તમારે ફાફડાનો સ્પેશિયલ ચાકુ આવે છે છુરી, એનો બી યુઝ કરી શકો છો. એને આવી રીતે જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હોય ત્યાંથી લઈને એક જ ડાયરેક્શનમાં એક જ વખત એને આમ લઈ જવાનું રહેશે. જો તમે વચ્ચે ઊભા રહેશો તો તમારો ફાફડો ફાટી જશે. આ રીતે કરવાનું રહેશે. એક જ ડાયરેક્શનમાં લઈને તમે બનાવી શકો છો. તમે જો પ્રેક્ટિસ કરશો તો તમને જરૂરથી આવડશે આ બનાવતા. તો આવી રીતે બધા બનાવી લેવાના. આ રીતે આપણે બધા fafda બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે આને તળી લઈએ. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તેલ અહીંયા તમારું બરાબર ગરમ થવું જરૂરી છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની. આપણે આ એક એક fafda મૂકતા જશું. જેમ તમે fafda મૂકશો એમાં ફૂલીને રેડી થશે.
આવી રીતે એડ કરી દેવાના. આપણે કાઢી લેવાના. આપણે અહીંયા ફાફડાને બહુ લાલ જેવા નથી કરવાના. આવી રીતે બધા fafda તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરી લઈએ. અહીંયા
સર્વ કરી લઈએ. અહીંયા ગરમ ગરમ fafda મેં જલેબી સાથે સર્વ કરી છે. તમે જો fafda કઢી સાથે એમનેમ ખાવા માંગતા હોય તો એ પણ તમે ખાઈ શકો છો. સવારે મોર્નિંગમાં કે પછી વાર તહેવારે કે પછી ઘરે કોઈ મહેમાન આવે ત્યારે તમે આ fafda બનાવીને ખવડાવી શકો છો. તમારા ફાફડાનું જો માપ પરફેક્ટ હશે લોટ બાંધવામાં, તો તમારા fafda એકદમ જ સરસ બનીને રેડી થશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you for watching.